બસ આખી જિંદગી લોકોના પૈસા જ ખાધા, ઘર બનાવ્યા, બધું કર્યું. મારું ઘર તો બનાવ્યું, આખા ગોમને ગટર વગર નહીં કર્યો, મારું ઘર નહીં બનાવ્યું. આ પોટિયાલ ની તો આ જ્યો બે મારી પોટિયાલ તો જ્યો. હા, ઓહ, મારે ઘેર ઉતરવાની સીડીઓ નહીં અને આ બોલો અહીંયા ઘર આગળ આ ચો બ્લોક લગાય. ઓ માટલું ભરવાના ફોફાઈને જોયા, આવડો ને આવડો ડબલો પાણી ભરેલો છે. આ કેટલી તો જાળીઓ મારી. એ પોટિયાળ, પોટિયાળ માને કર. ઓ તારી યા કેવી તો ટાઈસો મારી લપસી ગયો મૂન. પોટિયાળ
કોણ છે લ્યા?
ઓહો, ઓ તો સરપંચ નું ઘર છે કે કે મુહૂર્ત ઘર છે?
આવો.
લે એ મૂર્ખા, તને કીધું.
અલ્યા
ઈયોન વાળું કરીને આયે રે.
એ કરવા હવે
પોટિયાળ,
એટલે
અલ્યા, ઓને કોણ બોલાયા હોય કણ?
પોટિયાળ સરપંચ.
હજો બેવડી આવી લ્યા. હવે
અલ્યા, ઓન કોને બોલાયા? ઓન કોણ લાવ્યો હોય કણ? ગંદુઠી લ્યા, ગંદુઠી બહાર કાઢો લ્યા ઓન. ઓલિયા બહાર કાઢ.
પોટિયાળ, તું તો બંધ થઈ જા, તું તો બોલતો જ ના. અમારા વોટ તો તો લઈ ગયો એ. પોટિયાળ, આ મારા પૈસાનો સ્ટાર દોરે જ નહીં. આ મારા પૈસા લઈ જાઓ ને એનો જ સ્ટાર.
હવા પડે એ મેલી ગયા તમે હોય કણ ગયા.
હા,
મેલી ગયા તા.
મારું ઘર તો પાસ ના કર્યું.
બેવડી આવ્યો તો ભલા આવ્યો, ભલે મારી તો ઠેલી ભલે મારી, પણ પીધેલા બધું સાચું કે આપણે કેવું કોઈ પડે નહીં.
હમ આપણે જે બોલે ને એ બધું કહે રહ્યું.
હા, ના, એને જ કહેવા દો હવે.
ઓકે કહેતો.
હા
હા પોટિયા,
તમે આયા જાઓ હોય કણ?
તો સરપંચ ના ઘેર આયા હમાતા લ્યા, સરપંચ મોદા થતા રિપોર્ટમાં કોકરી સિમેન્ટ ને મારી ઈટું બધું આવ્યું.
એટલે શું બોલી લે રે?
ઓ
એ તો ઈયોન મોઢા બોલી.
લો પોટિયા, હું એક વાત
અલે આ અલે આ પડકી લે. એ તમે જો કણી તમે જો બેટા બે તમે જો.
બે ઓ હમ તો અમને મેકાતું હતું, જે વખત પૈસા આવતા હતા ને એ વખત મેકાતું હતું.
અલે ન્યા કાય લે.
તો હવે દિલ્હી ઓટો મારવાનું ભૂલી જતો, ગામનો સરપંચ બન્યો, સરપંચ કામ કરો ને યાર તમે. આપણે
એ કોમ થઈ જાય, પેલું એ કોમ કરવું પડે. લ્યો,
ક્યાં દાડા કર્યું
આ થઈ જાય છે બધું તમારા.
યાર?
હવે બેસી લે રે પુરિયા. અલે આ ઓન બીજો મોતો લાઈ લે. લે ઓન બિહાર લે, જીગો બિહાર દે કે ઓન.
આમ આવજો.
સરપંચ
લે પણ કોઈ નહીં મોય, કોઈ નહીં ફ્રીજમાં. હું હ બેઠા બેજો કઈ થઈ બે.
કેટલા ના આવે યાર? હમ
લે આ
એટલે આ કેટલા ના આવે છે?
એ હવે સરપંચ ને પૂછો, અમને શી ખબર, અમે તો લીધું કદી.
તો પંદર હજાર નું જ આવી ગયું, પંદર હજાર નું.
તમે આમ આવજો, આમ આવજો, આમ આમ આગળ
પંદર હજાર રૂપિયા, પંદર હજાર,
બેજો. હવે
પંદર હજાર રૂપિયા
એટલે ઓન કોણ લાવ્યું હોય કણ?
હું શું કહું, ચોરી મારી ગઈ
એક જ મારી દી લે.
એટલે પણ મને ભૂલી ગયો તું? હા,
એટલે હું કીધું તું પી જાય તો બધા બે ભાઈ જમાઈ દેવો, સરપંચ મરી જવા આવ્યો હો.
જંગ જમી જાય, ગમે તે જમી જાય. લ્યા તું મને મને મેલી જતો રહે લે તું.
એટલે પણ પણ એ મરી જવા આવ્યો હો, બે ભાઈ હમણાં પડી જતો તો અમારે ધોઈ નો ખર્ચ ના કરતા હું એકલો કરું.
એટલે પણ ઓછો અમારી જતો ઓછો એટલો.
એક પડી હમણાં કે હમણાં આપણે બે જઈએ ઉપર.
હા પડી.
શું હોય શું હોય?
સરપંચ શું કરવાનું કે મારા ઘર બ તું પ્લોટ આલ્યો બરોબર બરોબર આલ્યો પ્લોટ કર્યો, પણ એને સીડીઓ મેળવી પડશે મારે.
હા, તે મેલાઈ જાય છે સીડીઓ તમારે. બીજું હું જુઓ કહો.
પૈસા હું નહીં ખર્ચો કરું, તમારે ખર્ચો કરવો પડે.
હા, હું ખર્ચો કરીશ.
હા, રોજ સવારે ઉઠતો ભય પડું કેરે ભાગું, એટલે મારા દારૂ પીવો આખો દાડી કેરમ દુખો
બીજું
એટલે તમે ચમ આમ ઊભા થઈને હેડો, બેહો ગયો આમ બેહો.
યાર મેકાય યાર,
હા,
ઓ
મેકાય.
એ તો બીજું તો મેકાય, બીજું તો શું થાય?
છોકરા હમણાં ના પીધો તો બોલો તે ના આવું
તમે એક કામ કરો, તમારે કામ થઈ જાય છે, તમે ઘેર જોડો.
ગેસ તો જાહો જોઈ બીજા આપણે ના.
એટલે ઓન લઈ જાઓ ઘેર યાર,
પણ તમે ગોમ કરી આલો યાર, અમને પલોટ આલો યાર.
તો કોમ થઈ જાય છે તમારે.
જો
આ લાગા તો તમે ઉતરી જાઓ તમારા પદ ઉપરથી.
તમે કોઈ સારું તો કર્યું નહીં.
મારે આ વખત સરપંચ ફોન કરવું
જુઓ, તમે આયા નહીં, કોઈ રોડ બનાવ્યો નહીં, કોઈ આ ગટર લાઈન ફૂટી ગઈ નહીં, કોઈ વગી કરાયું નહીં, કોઈ ફલોટ આલે વગી, કોઈ ફલોટ નહીં આલ્યા.
બસ ખાલી એમનું થયું.
બધા પૈસા વાપરી જાઓ. અને
એટલે વાપરે નહીં એના કાગળ થોઈથી બરોબર તે પાસ થઈને આગળથી આવા તાણી બનાવી કે તો
બોલે લ્યા,
આટલા દાડા તો પણ આટલા દાડા તો ના હોય.
ઘરના રૂપિયા તમે નોશી એમ હોય. પાસ આગળ થતું નહીં, હું શું કરું કહો?
પાસ તો થઈ ગયો, પાસ થઈને ડાયરેક્ટ એમને નહીં વધ્યું.
સરપંચ કેટલા આમ રે? સરપંચ નું પદ
પાણી પાણી પીવા મારે પેલો બોર પર ભરવા જવું પડે. બોર પાણી ના આવે સવારમાં નવ વાગે ઉઠું તો પાણી તો આવ્યું જ ના હોય.
હાજી જો
હવે શું કરું મારે?
સરપંચ કેટલા વર રે?
પાંચ વર્ષ.
હું કીધું ટાઈમસર સરપંચ
પાંચ વર. આ પાંચમું વર તો પૂરું થવા આવ્યું, પણ હજી સુધી મારો પલોટ નહીં આવ્યો.
એ
એટલે આવી જાય છે, તમારા પલોટ આવી જાય છે ભાઈ.
એ કરવા હું કીધું સરપંચ ટાઈમસર પાણી છોડ્યું તો હું અડ્ડો ખોલું. પાણી જ નહીં આવતું, હું અડ્ડો ખોલો? પીવું છે તમારે.
લ્યા, તે મુસ્ફા ગોમમાં ચાવા કરે લાગે. હા,
હવે તમારું મૌન રાખવું કે ના રાખવું હવે બોલો.
બસ પાણી પી પી રેતું વધારે ગયું, બસ પકડીને મારા પૈસા ખાઈ ગયો. ઈટોના માં ઈટોના સીડીના બનાવી બધું.
એટલે હું બાઇક લઈને જઉં ને, બાઇક લઈને કુવા પર
તમે એક કામ કરો, તમારા પલોટ જોવો ને
પલો પલોટ નહીં જોતો હાલ તો રોડ વગર કરાવો તો મારા બાઇક ને
પચાસ હજાર રૂપિયા લેવા પડશે ના, જુઓ ચોખ્ખી વાત છે.
એ હોભળ્યું?
વીસ હજાર તો ખાઈને બેઠા હો તમે.
બીજા આગળ કાગળ માટે
નહીં સરપંચ નહીં તો હાલ કાઢી નાખતું સરપંચ, હું બની દઉં સરપંચ.
મુઢે મારે પૈસા લઈ લઈને લીધું ફરી.
આપકે આપણે સરપંચ
અલે એમ એમ ના બનાય સરપંચ યાર, તમે શું
આપકે આપણે સરપંચ.
એમ બટન ખોલે સરપંચ ના બનાય બાબા ખો
એ તો સરપંચ ના બનાય.
બધા.
હા, પણ સરપંચ બોલે તને તારી ડોશી વોટ નહીં આલે, ખાવાય નહીં આલતી તો વોટ ચોથી આલે ઈરી.
તું મને સરપંચ બનવા દે ખાલી એક પેલા.
કોમ કરો, હું પોલાને લઈ જો, તમારા પલોટ જ જોવો ને.
બે બે થતા હોય તો
બે એકનું તો કરો,
અમારા છોકરો છે મજે.
પેલા એકનું કરો બરોબર, તમારો પલોટ મળી જાય.
હમ પલટ તો પેલા આપું બોલે રોડ રે રોડ એ થોડો વગર કરાવો છે ઘર.
એટલે આ પલોટનું કરો કે રોડનું તો કરો તમે યાર?
મારે બ્રેક મારી મારી પગ આવી રહ્યો.
તમે પેલા પલોટનું કરો, રોડનું પછી પેલા ઘર હશે
હમ
આપણે પીવું પડશે, પૈસા નહીં.
તારે આગળ હેઠ્યો કરો.
હમ
તમે આ બે બોલાઈને લઈ જાઓ,
હા,
આપણે પીવું પડશે વધારે, પૈસા નહીં.
હમ
પણ આ તો બધું પીન આવે યાર.
ત્યાં કેટલા પડે? હમ
હા, બધું પચાસ રૂપિયા પડે.
એટલે હા
હા હા
બરાબર? તમે ઓન લઈ જાઓ ઘેર બોલાઈ, તમારા પલોટ તમે કાલ કહેતા ના કોઈને. તમે આવી જજો ઓલી હોટલ પર, આપણી બેઠક છે ને એ કઢાઈ જજો, તમારું કામ થઈ જાય.
હમ હા હમ હમ
જો
બે હું ખોખો વાતો કરી ગયો
હા,
લે હેડો હેડો
વાત કરી ભાઈ.
જો
શું યાર, હું
આપણો
લે પટી ગયું બધું, પટી ગયું હવે શું યાર.
કોણમાં વાતો કઈ?
સરપંચ તો હારા એ ઓમ
સારું.
હા, પ્લોટ ના આપણે સીડીઓનું કર્યું.
જો તમારું કામ થઈ જાય છે, જો તમારું થઈ જાય છે, જો આવો આવો થઈ જાય છે હો.
હા, થઈ જા. બીજું પેલા આબુ ના પડે, બીજું કોઈ ના
હમ.
હા જો
કઈ હકાના તો આપણે સંભળે ના
સરપંચ છોકરો.
એટલે આ પણ અહીંયા
હોભળ્યું
આપણો.
માર્યો.
હા, તમે તો હે ને હેલો, અમે આવીએ બે જણા.
તમે? હેડો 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 મોય હેડો.
હું કહું પચાસ રૂપિયા ત્યાં કેમ પડે, હું પચાસ રૂપિયા લઈને આવું પડે.
પ્લોટ.
એ વાત સાચી, પણ હું કહું તમે હાલ કોનમાં એ વાત કરતા શું વાત ભણાય કોઈ હું?
હા,
એ ગજુભા ગજુભા
કે ભણાય કે હોય તો હું બધે ઉકેલ કરું. હું શું કહું સરપંચ, એ બધું કામ થઈ જાય બરોબર.
તમે હેડો.
બે હું શું કહું, મારે જવું પડે પણ અમારી ઇજ્જત નથી તો થોડી, એટલે પચાસ રૂપિયા તો આવી ખરું.
પચાના સો રૂપિયા આલો બરોબર, પણ આયા આયા બીજી કોઈ આવતા ના ના.
હા, નહીં આવે.
સારું કોમ હોય તો આવજો, નકર પછી આવતા ના.
હા, નહીં આવે. અરે આ તો અમાર લેવા આવ્યા હતા તો હું તમે
આમાં તો લેવા તમે તો હો હો બધું સંભળાઈ દીધું, એ બધું તમારે તો કહેવાના આવે.
એ તો થોડું બોલાઈ ગયું સાહેબ. હા, બોલાયેલું.
પચાસ રૂપિયા પૂરા
આવતી સાલ તમને વોટ આવશે ભાઈ.
તિજોરીમાંથી કાઢો કાકા.
ના બધા કઈ એક જ તિજોરી મળવાના આવે તારે મળવાનું ગણ
એટલે ભાઈ પૈસા તો ખૂબ રાખો,
એ તો હોય.
ખૂબ દાડા જરૂર પડે તો આવજો પાછા.
હા પણ સોનામાં તમે ઘેર જતા રહેજો હો.
હા હા, સારું સારું.
ચાલો પેલા વાપર્યો તો કહેતા ના હો. જો આજે જતા રહો ઘેર,
તમને ખબર હવે જીગલા એટલે.
એ હેડે આગળ. બરોબર પચાસ રૂપિયા પટી ગયો આગળ ખોટું. પેલા પલટ તો હાલવો છે આપણે આપણે તો વાત તો મોડો વાટે થઈ નાખું. બુરા આપણે ખાવા કાઢો તો બહાર જવાનું મારે, હેડ જલ્દી ફટાફટ હો.
હા.